જિજ્ઞાબેન, તમારો સવાલ છે કે મહાવીર સ્વામી ભગવાનના ગણધરોએ દ્વાદશાંગી રચી તો બીજા તીર્થંકરોના ગણધરો એની રચના કરે કે નહીં, અને કરે તો એ ઉત્તરોત્તર આપણને કેવી રીતના મળે, ક્યાંથી મળે, બરાબર? તો જિજ્ઞાબેન, દરેકે દરેક તીર્થંકર, આ 24 તીર્થંકર એમ નહીં, અત્યાર સુધી જે અનંતા તીર્થંકર થઈ ગયા, દરેક 24માં 24, દરેક 6 આરામાં 24, અને હવે જે તીર્થંકર થશે, અતીત અને અનાગત બધા જ તીર્થંકરના ગણધરો દ્વાદશાંગીની રચના કરે. અને દ્વાદશાંગીની રચનામાં જે કંઈ તત્વ સમજાવવામાં આવ્યું હોય, તીર્થંકરોએ જે વર્ણન કર્યું હોય, એ દ્વાદશાંગીમાં એનું આલેખન થાય અને દરેક તીર્થંકરનું અર્થથી એક જ હોય. શબ્દમાં ફરક હોય, ભાષામાં ફરક હોય, જે તીર્થંકર જ્યારે હોય ત્યારે જે ભાષા પ્રચલિત હોય, જનતાની જે કોમન ભાષા હોય, એ ભાષામાં તીર્થંકર તત્વ સમજાવે અને ગણધરો દ્વાદશાંગીની રચના કરે એ ભાષામાં. પણ દરેકે દરેક તીર્થંકરનું અર્થથી સેમ હોય, શબ્દથી રૂપથી અલગ દેખાય, ભાષાથી અલગ હોય, પણ અર્થથી એક જ હોય. એટલે જે દ્વાદશાંગીની રચના મહાવીર સ્વામીના ભગવંતોએ ગણધરોએ કરી છે, એ જ દ્વાદશાંગીની રચના દરેકે દરેક તીર્થંકરના ગણધરો કરે. સેમ જ વસ્તુ સમજાવવાની હોય. તીર્થંકરોની વચ્ચે સમયનો ગાળો ઘણો વીતી જાય એટલે આગળના તીર્થંકરનું બધું ભૂલાઈ ગયું હોય. પછી એવો સમય આવ્યો હોય જ્યાં ધર્મનું પ્રવર્તન થોડું ઓછું થઈ ગયું હોય, થોડી આંધાધૂંધી ફેલાઈ ગઈ હોય, ત્યાં પછી બીજા તીર્થંકરનો જન્મ થાય અને પાછું ધર્મ પ્રવર્તન થાય. છેલ્લા બે તીર્થંકર પાર્શ્વનાથ ભગવાન અને મહાવીર સ્વામી ભગવાન વચ્ચે બહુ લાંબો સમયગાળો નથી. 200-250 વર્ષ એટલે 3-4 પેઢી જ થઈ કે 5 પેઢી થઈ. એટલા માટે ગણધરો, પાર્શ્વનાથ ભગવાનના ગણધરોએ પણ દ્વાદશાંગીની રચના કરી અને મહાવીર સ્વામીના ભગવંતોએ ગણધરોએ પણ કરી. પણ બે તીર્થંકર વચ્ચે બહુ સમયગાળો નહોતો, છતાંય થોડો ફરક તો આવે. પાપસ્થાનકમાં જુઓ તો પંચ મહાવ્રત જુઓ તમે તો પાર્શ્વનાથ ભગવાનમાં ચાર મહાવ્રત બતાવ્યા છે, મહાવીર સ્વામીના પાંચ બતાવ્યા છે, પણ છે બંને એક જ. એમાં મૈથુન અને પરિગ્રહ બંને એક જ ગણવામાં આવ્યા છે. પાર્શ્વનાથ ભગવાનના સમયમાં સ્ત્રીને પણ એક પરિગ્રહ તરીકે જ ગણવામાં આવતી હતી, એટલે મૈથુન અને પરિગ્રહ બે અલગ નથી પાડ્યા અને આમાં મહાવીર સ્વામી ભગવાનમાં બે અલગ પાડ્યા. એટલે આવો નોમિનલ ફરક આવે, પણ વસ્તુ એની જ હોય. એમાં 1, 2, 3, 4, 5 ભાગ પાડ્યા ને આમાં ચાર ભાગ પાડ્યા, પણ મૂળ તો એક ને એક જ, એમાં કોઈ ફરક ના આવે, અર્થથી કોઈ ફરક પડે જ નહીં. ખ્યાલ આવ્યો? એટલે જે દ્વાદશાંગી આપણને મહાવીર સ્વામી દ્વારા મળી છે, એ જ દ્વાદશાંગી દરેક તીર્થંકરોના ગણધરો દ્વારા તે તે સમયને પ્રજાને મળે. ખ્યાલ આવી ગયો?